Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું હક્કા નૂડલ્સ બનાવતા. આ રેસીપી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આજે આપણે શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં હક્કા નૂડલ્સ બનાવતા શીખીશું. નૂડલ્સ બનાવવા માટે આપણે હક્કા નૂડલ્સ લેશું. તો અહીંયા મેં વેજ હક્કા નૂડલ્સ લીધેલ છે. તો તેને કટ કરી અને તેમાંથી નૂડલ્સ આપણે કાઢી લેશું. નૂડલ્સ બનાવવા માટે જો તમે હક્કા નૂડલ્સ લેશો તો તેની અંદર ટોટલ 3 પાઉચ હોય છે. સોયા સોસ, ચીલી સોસ અને તેની સાથે મસાલો પણ હોય છે. તો આ ત્રણેય પેકેટનો નૂડલ્સ બનાવતી વખતે આપણે તેનો ઉપયોગ કરશું. સૌપ્રથમ નૂડલ્સ બનાવવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી આપણે 2 ગ્લાસ જેટલું પાણી લેશું. તેમાં અડધી ચમચી જેટલું મીઠું નાખી તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે નૂડલ્સ એડ કરી દેશું. નૂડલ્સને એડ કર્યા પછી તેને બોઇલ થવા દેશું. જરૂર પડે તો આપણે તેમાં વધારાનું પાણી એડ કરી શકીએ છે. તો આ રીતે આપણે પહેલાં નૂડલ્સને બોઇલ કરી લેશું. ગેસની ફ્લેમ હાઈ રાખી તેને બોઇલ કરશું. આ નૂડલ્સને બોઇલ થતાં વધારે સમય લાગતો નથી. 4 મિનિટમાં નૂડલ્સ છે એ બોઇલ થઈ જાય છે. તેને ચેક કરવા માટે આપણે ચપ્પુનો ઉપયોગ કરશું. નૂડલ્સ ઓવરકુક ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો 90% જેટલી નૂડલ્સ પાકી જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તો આપણી નૂડલ્સ છે એ રેડી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. નૂડલ્સને કાઢવા માટે આપણે કાણાવાળું વાસણ લઈ લેશું અને આપણી નૂડલ્સ છે તેમાં આપણે કાઢી લેશું. હવે આ નૂડલ્સ ઉપર આપણે ગરમ નૂડલ્સ ઉપર આપણે ઠંડુ પાણી એડ કરી દઈશું, જેથી કરીને નૂડલ્સ છે તે ઓવરકુક ન થઈ જાય. તો આ પ્રોસેસ પણ ખાસ કરવાની જ્યારે પણ તમે નૂડલ્સ બનાવતા હો ત્યારે. આ રીતે એકવાર તેને પલટાવીને ફરીથી આપણે તેના ઉપર પાણી એડ કરી દઈશું, જેથી કરીને આપણી નૂડલ્સ છે એ એકદમ ઠંડી થઈ જાય. તો ફરીથી આપણે એકવાર આ રીતે પાણી તેના ઉપર રેડીશું. ઠંડી કરેલી આ નૂડલ્સ ઉપર આપણે થોડું તેલ એડ કરશું, જેથી કરીને નૂડલ્સ એકબીજાને ચોંટી ન જાય. તો આ રીતે તેલ નાખ્યા પછી આપણે હાથેથી તેને આ રીતે હલાવી લેશું. હવે આ નૂડલ્સને આપણે ટ્રેમાં પાથરી લેશું. તો આ પ્રોસેસ ખાસ કરવાની, જેથી કરીને નૂડલ્સ એકદમ ઠંડી થઈ જાય પછી જ તેને આપણે વઘારીશું. તો આ રીતે આપણે બધી નૂડલ્સને ટ્રેમાં કાઢી લેશું. નૂડલ્સને વઘારવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે વેજીટેબલ્સમાં ડુંગળી, કોબી અને કેપ્સિકમનો ઉપયોગ કરશું. તો આ રીતે આપણે લાંબા સ્લાઇસમાં તેને કટ કરી લેશું. તો વેજીટેબલ્સ પછી હવે આપણે તેમાં એડ થતા સોસ જોઈ લેશું. નૂડલ્સને ફ્રાય કરવા માટે soya sauce, red chilli sauce, tomato ketchup, green chilli sauce અને તેમાં આવતા મસાલાનો ઉપયોગ આપણે કરવાના છે. તો ચાલો હવે આપણે નૂડલ્સને વઘારશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી એક આછા પેનમાં આ રીતે આપણે તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે તેમાં લસણ એડ કરશું. તો અહીંયા એકદમ ઝીણું ચોપ કરેલું લસણ આપણે એડ કરવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં આપણે લસણને એડ કરી દઈશું. હવે આ પ્રોસેસ આપણે હાઈ ફ્લેમ ઉપર ઝડપથી કરવાની છે, તો પહેલાંથી જ ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી રાખવાના. હવે એમાં આપણે ડુંગળી નાખીને તેને પણ સારી રીતે તેલમાં મિક્સ કરી લેશું. ડુંગળી સારી એવી મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે કેપ્સિકમ એડ કરી દેશું. તો આપણે કેપ્સિકમ અને કોબી બંનેને લાંબા લાંબા સ્લાઇસમાં કટ કરેલ છે. તો પહેલાં કેપ્સિકમ એડ કરશું અને પછી તેમાં આપણે હવે કોબીને પણ એડ કરી દેશું. બંનેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે નૂડલ્સ એડ કરશું. તો તમે જોઈ શકો છો, એકદમ આપણી નૂડલ્સ છે એ છૂટી છૂટી સરસ દેખાય છે. તો એક વખત તેને આપણે આ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે બધા સોસ એડ કરશું. એક ચમચી સોયા સોસ એડ કરશું. જરૂર લાગે તો સોયા સોસ આપણે પાછળથી એડ કરશું. 2 ચમચી રેડ ચીલી સોસ. સ્પાઇસી જોતું હોય તો અડધી ચમચી વધારે તમે એડ કરી શકો છો. સાથે સાથે 2 ચમચી ટમેટો કેચઅપ. હવે તેમાં આપણે ગ્રીન ચીલી સોસ 1 ચમચી એડ કરશું. સોસ એડ કર્યા પછી તેને આપણે આ રીતે બંને હાથેથી તેને આ રીતે હલાવશું. આ પ્રોસેસ કરતી વખતે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેશું. હવે ફરીથી તેમાં 1 ચમચી જેટલો સોયા સોસ એડ કરશું. સોયા સોસ એડ કર્યા પછી આપણે તેમાં મીઠું એડ કરશું. બધા સોસમાં મીઠું હોય જ છે, તો આપણે એ પ્રમાણે મીઠું એડ કરશું. તો સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરશું. સાથે સાથે નૂડલ્સમાં આવતો મસાલો એડ કરી દેશું. તેને સારી રીતે નૂડલ્સ સાથે મિક્સ કરી લેશું. અહીંયા મેં 1 ચમચી શેઝવાન ચટણીનો ઉપયોગ કરેલ છે. તમે ઈચ્છો તો સ્કીપ કરી શકો છો. આ રીતે ચમચીની મદદથી આપણે તેને હલાવી લેશું. જ્યારે પણ નૂડલ્સ તમે હલાવો ત્યારે આ રીતે જ હલાવજો, જેથી કરીને નૂડલ્સ છે એ તૂટે નહીં. હવે તેમાં આપણે 1 ચમચી વિનેગર એડ કરી દેશું. તો રેડી છે આપણા હક્કા નૂડલ્સ. તેને ગરમ ગરમ આપણે સર્વ કરીશું. તો સર્વિંગ પ્લેટમાં આ રીતે તેને ગરમા ગરમ સર્વ કરશું.
તો લાગે છે ને ખૂબ જ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા હક્કા નૂડલ્સ રેડી છે. તેને આપણે લીલી ડુંગળીથી ગાર્નિશિંગ કરશું. રેડી છે વેજ હક્કા નૂડલ સર્વ કરવા માટે. રેસિપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.